કાકા, તો તમારા પાસે પૈસા કેટલા પડ્યા છે?
હા, અલ્યા તને ખબર તો છે કે આ પંદર દાડા એને વરહાટ વરહે રો, પૈસા ચોકે નો હોય, કામ કાજ તો હેઠતું નહીં, વાત કરે છે.
હા કાકા, કાકા પૈસા પડ્યા હોત ને તો સારું હતું.
પૈસા અહીં ખાવાના ફોફા પૈસા જો એમાં કાઢવા, શું કે
કાકા કરવું પડશે, એમ નહીં ચાલે તો આ ચોમાસું.
શું કરશે હવે આપણે, શું કે હે?
કાકા, મારા મનમાં એક વિચાર તો આવ્યો છે.
હમ વિચાર આવ્યો?
હું પણ તમે સપોર્ટ કરો ને તો.
એટલે સપોર્ટ તો હું તને ઠેઠ તો કરતા આવો, હું વાત કરે છે.
તો જુઓ મારી આઈડિયા વાપરો.
હા હા હા, આઈડિયા તારી હારી હો, જબ્બર છે.
કેમ છે આઈડિયા?
તો
નકરા પૈસા જ પૈસા આવશે.
પૈસે પૈસા તો હાલો, ધર્મના કામે ઢીલ છે ને.
હેડો તા.
મગા, એ મગન,
શું હે કાકા, એક તો ઘરમાં બેસી રહેવા દેતા નહીં ને.
અલ્યા ઘરમાં ઘરમાં હું બે રામ બાળે ને રો. ઓવા તારો ઓલો પગાર આવ્યો તો
ઓવે પગાર તો આવ્યો તો ને હું લઈ આવ્યો હતી દસ દસ હજાર.
દસ હજાર લાવ્યો ને?
ઓવે
ઓ તારો થોડું કામ હે હવે. આપડે પતરા ને એવું લાવવું હોય, આપડે એંગલ ને પતરા લાવવું ઓવે.
શું કરું પતરા ને એવું? એવું શેર હતો અહીંયા એવું એમ ને?
ઓ તો ઈ તું પૈસા લેતા.
હારું હેડો લેતો ઘરમાં પડ્યા.
હવે આપડે જાવ હટ, ઉતાવળ રાખજે, પણ ઘરમાં ઘરમાં ના પૈસા તો
હારું હેડો લેતો. હા ના ના
થઈ ગયા ને.
ઓવે લો કાકા દસ હજાર
લે
હેડો.
કાકા,
હેલો હેલો, દસ ના હો, દસ ના હો, દસ ના હો, એમ જ ને,
નાખો નાખો વર રાડુ નાખો. હલો દસ ના હો, દસ ના હો, દસ ના હો.
દસ ના હો, દસ ના હો.
હાલો દસ લગાવો સો લઈ જાઓ, દસ લગાવો સો લઈ જાઓ.
હા,
આ આ બધું શું છે હે ભાઈ?
અરે દસ લગાવો સો લઈ જાઓ.
એટલે
એટલે આમાં ત્રણ પત્તા મૂકું અને એમાં જો રાણી નેહરે તો સો રૂપિયા લઈ જવાના.
લઈ જવાના.
એવું એમ?
ભૂએ લગાવી
બોલો, બોલવાનું છે તમારે?
હા હા, તો નાખો ને એક નાખ.
હા,
લ્યો, હાલો લગાવો તાણે.
લગાવો
લો હો,
બસો. હાલો, નથી લઈ લ્યો.
કઈ નથી. હાલો હજી એક એમ ને.
હા, હજી એક, હજી એક નાખી દો, હજી એક.
હાલો દસ ના હો, દસ ના હો, દસ ના હો.
દસ ના હો
લો તાણે તમારી કિસ્મત જુઓ તાણે.
હાલો યાર, આની ઉપર
એકો કાકા કઈ
હે નથી, બોલો લગાવો છે.
તો હવે ભાઈ મારે તો રમવું નહીં, મારે તો આવતું નહીં કશી એટલે.
અરે હવે એ તો વાત કરો હતી
કેમ પૂછ્યું નથી ભાઈ?
હા, એમ તમારે રમવું હોય તો.
એમ.
તમારે રમવાનું હે?
હવે ખાલી દસ રૂપિયા મેં તો હું એ તારે છે તો.
હોવે મારે તો જીતે તાને સો રૂપિયા જીતે.
હા હે
ના, હવે મારે નહીં રમવું. ના
લ્યો બસ
સારું, તો ઘરી જતા રહો, કે ગરદી ના કરશે. અત્યારે પોલીસ ની ગાડી હોય આવતી હોય નહીં, પકડી જાય.
નાખો તાણે. હાલો દસ ના હો, દસ ના હો.
આપણે એક ભાઈ
ના હો, દસ ના હો.
એટલી નાખો તો રાડું નાખો તમે.
શું છે ભાઈ, તમારે લગાવવાનું છે?
ઓહો ઓવે તમારે લગાવવાનું તો લે કાકા, કેવી કિસ્મત છે એમની.
લો, હારું હારું લગાવે. એમની તો છે પણ આપી.
લો હા લગાવો તાને.
હા લગાય અમને એનામાં.
હાલો, તમારા દસ રૂપિયા છૂટા લઈ લે.
બાદશાહ.
અચ્છા નીકળ્યો.
હજુ એક નાખો.
હવે કઈ એમને દસ રૂપિયા પૂરતા. હા લીધા. હલો દસ ના હો.
દસ ના હો, દસ ના હો લઈ જા.
અને તમે હો લગાવો ને તો ડાયરેક્ટ.
હા, હોના હજાર.
પેલા એક તો આપો તો મન થઈને લગાવવાનું.
હાલો હાલો તાન લો તાન.
હાલો બોલો, લગાવો. પૈસા પૈસા આમ જો, આ તીરી ને રહ્યો તીરી.
આમ જો તીરી નેરી તીરી. ઓ તમારા કરમમાં ના તીરી જ છે.
હાલો લઈ જા. ઓ તમારે તીરી છે. આ તો મારા બેટા, હું તો આ ધંધો તો હારો છે.
હારો છે ને કાકા?
ના ના, હારો છે. આપડે હે ને પૈસા થઈ જાય.
હા તાણે પણ મ- પૈસા કેવા આવે એમ જેમ કે તાણે.
આઈડિયા તારી છે, રાખજો.
હાલો હાલો હજી લગાવવાનું હે.
મારો થોડો કિસ્મત તમને હે ને નબળા હેડે એટલે હું કઈક લઈને પાછ લગાવ પા.
હા
વિહામો હારું, તમે વિહામો ખાઈ લો.
એવું એમ. વિહામાં કર્યો હતા. હાલો
હલો, દસ ના હો, દસ ના હો, દસ ના હો.
નાખો નાખો રાડુ નાખો કાકા, રાડુ નાખો. દસ ના હો, દસ ના હો, દસ ના હો.
હે હોના હજાર. હલો ભાઈ, હવે હોના હજાર.
હોના હજાર, હોના હજાર.
હાલો,
હું આવું નાખ નાખ કરો છો?
આ જો દસ લગાવો ને તો સો રૂપિયા મળે અને સો લગાવો ને તો હજાર.
હા,
હાલે ભાઈ, તાર લગાવવાનો હોય નકર હેતો થાય.
ઓ હોય એક પછી નાખો એડો.
નાખે એમ.
હારું લગાય ભાઈ.
ભાઈ હાલો દસ ના હો, દસ ના હો, દસ ના હો. હવે લગાવો તાને હેડો.
હા વીસ તો દાતા કર્યા, હવે હાલ ફેર આવ્યો તારે હાચે હેડો.
હમ.
હા
ભાઈ રોણી આઈ
આઈ આઈ રોણી આઈ હો.
એમને ભાઈ લઈ લ્યો, લ્યો આ તમારા હો.
લઈ લાવો.
નસીબ કોમ કરી જા, નસીબ કોમ.
હા હાલો ભાઈ, તમારે લગાવવાના.
અને દસ ના હો મળ્યા તો મને હો ના હજાર તો મળશે ને? હાલો,
હાલો, હવે લગાવવાનું છે તમારે.
હાલો
હા, આગેવાનો
હાલે પત્તા નાખ તું ભત્રીજા,
કેટલાનું લગાવવાનું છે?
હોનું
અરે રે
તું પત્તા નાખ દે.
હો ના હજાર
હા
લો તાને કિસ્મત અજમાવો તમારે.
હાલો લગાવો તા, તમારા કિસ્મત જાગી જાય છે. હા, આઠસો ને રહ્યો.
આઠસો.
હાલો તમારા જ્યાં. હાલો ને રો, પાછા લગાવો.
ના ના કિસ્મતમાં નથી.
હાલો ભાઈ,
હાલો તમારે લગાવવાનું હે?
અરે હવે નથી લગાવવા.
લગાય લગાય પાછું તારું કિસ્મત ટપકશે.
હા હા તારે જીતશે તો અમે તાર કિસ્મત તો સાથ હાલે હો પા.
હોવે
હાલ તે નાખો હેડો યાર.
એક નાખ એમ ચેટલા વારી?
હોવે
દસ વાળી આપડે વધુ નહીં લગાવ.
હોવે, હો તો લઈ ગયા હે આને હવે.
તાણ હાલો તાણ અજમાવો.
હમ.
હા
હા ગોલો ને રહ્યો, ગોલો ને રહ્યો.
બોલો.
લાવો, હાલ્યો તમારા દસ.
હા તો દસ રૂપિયા લઈને શું જવું આઈ નાઈ.
હા
એટલે નાખો ને હેડો હાલો.
અરે કાકા, વાંચું એટલી બધી ભીડ ભેરી થઈ છે.
હું
અલ્યા એ રસી હાલનાર હશે.
હો, દસ ના હો, દસ ના હો, દસ ના હો, દસ ના હો.
અલ્યા રસી નહીં હાલતા હોય કાકા, હેડો અહીંયા ચેક કરી આવો શું છે શું નહીં.
એવું હે?
હોવે હેડો ચેક કરી.
હા, તમે લગાવવાના હે?
હેલો ભાઈ, હવે તમે લગાવવાના હે, નકર પછી ઘરી જતા રહો.
ઘડીક રોજ કાકા.
હે હારું વિહમો ખાઈ લો તમે, ઘણું રમે.
ઓહો
હા હેલો, દસ ના હો, દસ ના હો.
એટલે આ બધું હું હે?
હાલે ભાઈ, તાર લગાવવાના હોય તો.
આમાં તમે દસ લગાવો ને, દસ લગાવો ને તો તમે હો જીતો.
ઓહો, લગાઈ દો લગાઈ દો એ.
જુગાર રમ્યા, જુગાર રમ્યા.
એ ભત્રીજા.
દસ લગાવો ને તો દસ ના હો, અને હો લગાવો ને
દસ ના હોય એમ ને?
ઓય
તો સીધા હજાર મળશે.
ઓ હાલો, તમારે એક દસ વાળી.
ઓહો, ના એટલે તું.
કાકા, આમાં શું હશે? આવું દસ નાખો દસ નાખો કરે છે. ઉપર ને જોઈએ આપણે રમે ને.
ઓય જોવે આપડે.
હાલો એ.
હા કાકા, આ પત્તું ભત્રીજા.
એવું એમ? અલ્યા હતા.
રોની.
હાલો, તમારા હો આવી ગયા, ઉપાડો, લાવો હવે.
મોણી. કાકા,
હા,
સીધો
આને તો દસ લગાવ્યા હો સીધા પા આયા.
તો આપડે હો લગાવવા.
આપણે જો હો લગાવો તો સીધા હજાર ભાગમાં આવે, હજાર લગાવો તો દસ હજાર, દસ હજાર લગાવો તો લાખ રૂપિયો, અને લાખ લગાવો તો કરોડ રૂપિયો.
દસ હજાર કરોડ રૂપિયા
દસ ના હો, દસ ના હો.
લગાવો.
ઓય ઓય,
હાલો કાકા, તમારે લગાવવાના છે.
હેડો ભાઈ, દસ ના લગાવી દો.
દસ દસ નું એમ?
દસ ના લગાવી દો. હોય
અરે કાકા, દસ નહીં લગાવવા,
હારું હાલો.
તો
સીધા હો લગાવીએ.
હોણું કરી દો.
મોટો
ફોન એમ.
હા, હોણું લગાવી.
હાથ માર, મોટો હાથ મારીએ આપણે.
એ
કાકા,
હવે આપણે હે ને
આ ડોહો હોય ને પૈસા વાળો લાગે.
પૈસા વાળો લાગે ડો હોય.
મને તો હું ધૂળી કાઢી નાખું, જોવો તમે ખાલી.
આપડા ચાલુ રાખ કેન.
હાલો હાલો તાને.
કાકા જોજો, જીતવાનું છે. તમારા હાથ નહીં ખારા, હું મારો હાથ જ ખોલું.
હા તો લે.
હાલો.
હા, હેડો.
વાહ લાખ વાહ.
હજાર આયા, હજાર
હજાર આયા, હજાર આયા,
હજાર આયા, હજાર લાવો. હેડો ડોહાબા,
હા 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 હા, પેલી પેલી જ બાજી.
કાકા, એ તમે ખાલી જોવો નહીં તો મારો
હવે આ અમે હજાર લઈ ગયા.
એ તો કાકા મારો પ્લેન તમે જોવો ખાલી. હજાર હાલો તમે, હજાર હાલો.
હજાર લાવો.
લઈ લો લઈ લો.
લ્યો,
હા હાલો હવે.
આ હોની નોટ છે ને સાઈડમાં રાખો, આ લકી છે આપણા માટે.
હવે હાલો હાલો, દસ ના હો, દસ ના હો.
એટલે હવે આ અંદર ખિસ્સામાં સાઈડમાં હું રાખું, બરોબર?
દસ ના હો ને હજાર ના
હજાર લગાવી હેડો પાછા હવે.
હજાર લગાવો હજી.
દસ હજાર.
હોવે
હાલો.
હેડો
હજી લગાવે છે અમારે.
એવું
હજાર ની લગાવી
કેટલાનો તો જીસે કાકા દસ હજાર એમના હાથમાં આવશો.
હો.
હાલો તાન લગાવી દઈએ. એમ તો કિસ્મત આલે હો સાત દોહાને.
ના ના, તમારા નસીબ હારા હે.
લગાવો હાલો કાકા.
એટલે ઓલી ફેર તે લગાવી તા ને, હાલ ફેર તું જ લગાય.
એવું કરવું છે?
ઓય હાલો હાલો હાલો,
હેડો તારે, હેડો.
હજાર નું છે.
કાકા હજાર નો
દસ હજાર આવી ગયા.
તું શું કરે?
લાવો દસ હજાર લાવો.
હા, હાલ હોમેથી હજાર લઈ ગયા અને આ હવે હજાર માંથી આ દસ હજાર નું બૂચ માર્યો. તું આમને આમ કરીશ ને તો ઘરે આપણે શું લઈને જા? હા.
એ તો કાકા હાલો ને અમને ઈ તમે જોવો ને ખાલી આગળ. હાલો હાલો.
લાવો હાલો દસ હજાર.
હાલો દસ ના હો, દસ ના હો, દસ ના હો.
આઠ, નવ અને દસ.
દસ પૂરા.
લ્યો.
લઈ લો કાકા, લઈ લો.
હાલ હવે આપડે છે ને આમાં પત્ર પત્ર બધું આવી જાય ઘણું બધું.
ચા જાવું હોય હવે કાકા?
હવે જાવું આપડે વા.
ના કાકા ના, ચા જાય ચાય જાવું નહીં આપડે.
એટલે હવે જવા દે ને.
અરે પણ મારી વાત તો સાંભળો, આપણા કિસ્મત અત્યારે આપણા સાથ દે હે.
હાલો દસ ના.
આમને આમ તો આપણે નહીં કોઈ દી લાખો નો હે ને લાખોપતિ થઈએ. એટલે તમને શું કહું હું, આપણે જો હજાર લગાવે દસ હજાર આયા કે નહીં, એટલે જો વીસ હજાર લગાવશે ને એટલે સીધા બે લાખ આપણે સીધું ધાબુ ભરવાનું થાય.
હા હોવે હોવે.
એ પત્ર પત્ર શેર બેર કઈ નહીં બાંધવી પડે આપડે.
એવું
હોય લગાવો વીસ હજાર.
વીસ હજાર
હોય આપડે અમે દસ હજાર લઈને આયા ઘરેથી આ
હાલો કાકા હાલો,
હોવે.
ને.
તમારા નસીબ સાથ હાલે છે. હાલો બધા
હાલો નાખો તાર.
હાલો નાખો તાન
તમારા વરે
હારો હાલો તાને કેટલા હારું?
લગાવો.
વીસ હજાર
હવે ના હોય તો આ ટેબલ હેઠે બેસી જા, એટલે જોઈને લગાડો.
એટલે દેખાય તાણે.
અમને કાકા ભત્રીજાને ભૂખ ભેગા કરજો અમને. આમ તો
પણ કાકા કશું નહીં દેખાતું એમાં પત્તામાં, શું જોવે?
હાલો જેટલા લગાવવાના હાલો લગાવો.
હારું લો.
વીસ હજાર.
વીસ હજાર એમ ને ભત્રીજા,
હા હોવે.
હા
વીસ હજાર છે હો. જો દસ તો લઈ ગયા હે અને આ વીસ લગાયા, ખબર હે ને કેટલા હાલવાના હે?
હવે હવે કાકા આપડે વીસ વીસ હજાર આપડા જ છે જો તો.
જો આઈ જાય તો ખબર હે ને આપણી પાસે છે નહીં, પાછી મારવાનું રાખજે એવો
હા હોય તો પછી કંપા તૈયાર રાખજો, બીજું કઈ નહીં.
હોય ધોળવાનું તૈયાર રાખજે.
હા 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 વીસ હજાર લગાય. બાદશાહ હે હવે કાકા આઈ જાય લો વીસ હજાર પા.
જોઈ લે, જોઈ લે, તું જોઈ લે. હું તને કેતો તો.
પણ કાકા પેલા ધમકાયો તો હું ચાંદનો જતો રહ્યો ત્યાંથી.
હાલો હાલો કાકા હવે લગાવવાનું હે.
એ હાલો હવે હે ને તમારે લગાવવાનું હોય તો હાલો.
હવે હું લગાવ હું લગાવે લગાવ પડી
એ એ મારતો નહીં માર.
એ તમે એને આ ઝઘડજો ને કરી જઈને ઝઘડજો.
હોવે ઓય પોલીસ વાળા પા આવે.
હેડો હેડો પોલીસ થતો હવે
મારતો મારતો જવાનો.
કાકા જોયું ચી પટ્ટી પાડી.
જબ્બર પાડી છે.
અરે આ કાકા મને તો એવું લાગ્યું તો કોલો હે ને જતો રે ડોહો, પણ ઓલો છોકરો હારથી લઈને આવ્યો પાછો.
મને તો અટક આઈ જાય એમ હતું. જો આ રહ્યું આયા આઈ ગયા હોય ને રાણી તો આ કે ને ધોળી કાઢી પડો તારે.
તો તો આપણે પટ્ટી પાડવી પડે. ના ના એમ તો માફ.
હા હાલો દસ ના હો, દસ ના હો લગાવો, દસ લગાવો ને હો લઈ જાઓ. ભત્રીજા ઉડી જાય, આપડા પૈસા લઈ લે ને.
કાકા વાગે રેવા દો.
તાણ તો પાડતો.
કાકા મારો માં વાગે કાકા.
એ એ શું હે બાપ દીકરા બે ને શું હે?
એટલે આ એમાં એવું હતું કે આનો પગાર આવ્યો હતો.
હા
હવે તે પગાર હતો ને તે અમે પતરાની ઈંગળું લેવા ગયા હતા.
હા, તો તું મારતો મારતો જેમ પાછા ઘરે લઈ જો હો.
એટલે વા બાજુમાં બાજી રમતા હતા, ત્યાં મને અહીંયા લઈ ગયો.
હા હા
હવે ત્યાં અમે દસ ના હો આયા, હો ના હજાર આયા, હજાર ના દસ હજાર આયા, અને દસ હજાર મેળ્યા ને તેના વીસ હજાર આયા.
હા, એવું તો એ શી રીતનું રમે હે?
અને વીસ હજાર મેળ્યા ને તો બધા ગયા, આનો
હા,
હા, તે પૈસી રીતનું એવું રમે હર્યા?
પગારે ગયો. આ રાણી ઉપર રમે.
રાણી ઉપર એમ?
હોવે.
તે તમારે હે રાણી?
ના.
તો તમને ચોઈન ધૂળમાં રાણી લાગે બે ને?
પણ રમતા હતા ત્યાં અમે લાગી ગયા અહીં.
એવું એમ ને? હારું હેડો, ચોકટ રમે હે.
ઓવે, એ ઓલી સાઈડ રમે.
હારું હેડો અહીંયા.
હાલો.
હાલો, દસ ના હો, દસ
દસ ના હો, દસ ના હો.
આ જુઓ, અહીંયા અહીંયા.
ના હો.
આરે જ રમે એમ ને?
એ હા,
હોવે કાકા, આ તો બીજા ડોહા ની હંગાસ આયા લાગે.
હા, એને લાલચ લાગી લાગે હે ડોહાને, એક વાર જીત્યા હતા ને.
હવે જબર લાલ થઈ લાગે. હવે દસ હજાર એક ખાવાનો
હાલો કાકા, હાલો, પાછા આયા તમે?
લગાવો.
શી રીતનું રમો હાર્યું ભાઈ?
એટલે કેવું તમને ખબર છે?
હા,
દસ ના હો,
આમાં તમે દસ રૂપિયા લગાવો ને તો સો રૂપિયા આવે.
રાણી નીકળે.
એવું
રોણી આવે ને તો, અને તમે સો રૂપિયા લગાવો ને તો હજાર આવે,
હા,
એવું
અને હજાર લગાવો તો દસ હજાર.
ઓવે
એવું તો લગાવો હેડો, પાડો મારો રમવું.
હમ તમારે રમવું એમ?
તમારે રમવું એમ કાકા?
હોવે
તમારે તમારે
આપડે નહીં, તમારે કેટલા દસ વાળો?
હોવે, દહ વાળું
હાલો લગાવો, હાલો લગાવો, જો આ પૈસા હાલવા જ રાખ્યા હે.
હા રોણ લ્યો તાર હેડો.
આપણે ઓની ઉપર દહ લગાયા.
બરાબર, હારો ઈ જો હેડો.
રોણી ઉપર એમ.
જો ઉભા રહો.
પણ એ કાકા મેલ દો,
પણ હવે લગાયેલા હે ને મારા પૈસા લગાયેલા લગાયેલા ને મેં હજુ ઉપાડ્યું નહીં.
કાકા મેલ દો ઈ રે.
મને જોવા દો આમાં.
આ હું કરો છો તમે?
તમે જુઓ.
કાકા, એ કાકા, અમને તો ખબર પડી ગઈ લાગે આપણી હો.
હા, આપણે શું કરીએ ખબર પડી ગઈ લાગે હે.
તો પૈસા લઈને પટ્ટી મારવાની તૈયારી રાખો હવે.
ઓ, આ ડોહો બહુ હોશિયાર લાગે.
ઓવો ઓવો તને
એટલે આમાં રોણી તો હે નહીં એક.
હા, તમે જુઓ જુઓ, હજુ જુઓ.
હજુ તો બાકી છે કાકા છે. અરે જગા ભાઈ, ઓલા ધોળે હારા.
અલ્યા પકડો.
પકડો પકડો અહીંયા પકડો.